રાજકોટમાં ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા ઇવેન્ટ કરિજિલન્જ સીઝન-7નું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 7 વર્ષથી આયોજિત આ કાર્યક્રમમાં આ વર્ષે પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓથી કરવામાં આવી હતી. આ પ્રસંગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર ઉત્પલ જોશી, ડોક્ટર જોમોન થોમન્ના સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 500થી વધુ વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે અને તેમના માટે 16 જેટલી ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં reel making, rangoli, sport photography, corporate Chanakya, poster making જેવી વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ તકે ફાધર થોમ્સનને મળેલા ભારત શિક્ષણ એવોર્ડ માટે ડોક્ટર ઉત્પલ જોશીએ તેમનું સન્માન કર્યું હતું.
ફાધર જોમોન તોમાના. આજે ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા ક્રિસિલન્સ સીઝન-7 સ્ટુડન્ટ્સ માટે કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. નેશનલ લેવલ કોન્ફરન્સ છે. એમાં આખા ભારતથી જો 28 જેટલા કોલેજોથી સ્ટુડન્ટ્સ ભાગ લેવામાં આવ્યું છે. 18-19 જેવા એક્ટિવિટીઝ છે, એટલે સ્ટુડન્ટ્સને જે ઇન્ટરેસ્ટ પ્રમાણે જેને જે જોઈન કરી શકે, એમાં ભાગ લઈ શકે. એટલે અલગ અલગ કોમ્પિટિશન્સ રાખવામાં આવ્યું છે. જો આ ઇવેન્ટ ખાસ કરીને સ્ટુડન્ટ્સના જે સ્કિલ છે એ ડેવલપ કરવાના હેતુથી કરવામાં આવ્યું છે. એટલે ક્લાસરૂમ ટીચિંગથી જે નોલેજ એમને મળે છે એને પ્રેક્ટિકલ એપ્લિકેશન કેવી રીતે થાય એના માટે જ આ એવી ઇવેન્ટ્સ ગોઠવવામાં રાખ્યું છે, આવ્યું છે. એટલે સ્કિલ ડેવલપમેન્ટ આપણા ભારત માટે બહુ જરૂરિયાત છે. 300થી વધારે સ્ટુડન્ટ્સ એમાં ભાગ લીધેલા છે અને 500થી વધારે સ્ટુડન્ટ્સ એમાં જે એક્ટિવિટીઝમાં રજિસ્ટ્રેશન થઈ ગયા છે. આજે ચીફ તરીકે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદરણીય વાઇસ ચાન્સલર ઉપસ્થિત રહ્યા અને સ્પોર્ટ્સ અને કલ્ચરલના ડાયરેક્ટર પણ ઉપસ્થિત રહ્યા. એમાં ભારત રત્ન એવોર્ડ નથી, ભારત શિક્ષણ રત્ન એવોર્ડ છે. એ Doctor Ambedkar S Radhakrishna Teachers Welfare Association છે, એમના દ્વારા ટીચર્સ ડેમાં એ આપવામાં આવ્યું છે.
આજે ક્રાઇસ્ટ કેમ્પસની અંદર ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ દ્વારા ક્રિઝિલન્સ આ પ્રકારની એક કલ્ચરલ ઇવેન્ટ જે એ લોકો કરે છે, એનું સિઝન 7નું આજે ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા મારે આવવાનું થયું. ખૂબ સુંદર આયોજન કર્યું છે. કુલ 16 જેટલી ઇવેન્ટ આઈડેન્ટિફાઈ કરી અને આ લોકો વર્ષોથી આ ક્રાઇસ્ટ મેનેજમેન્ટ છે, આ દિશામાં વિદ્યાર્થીઓને જો પ્રોત્સાહન મળી રહે, એક પ્લેટફોર્મ મળે, એના માટે એક સરાહનીય કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. આખા દિવસ દરમિયાન આ 16 જુદી જુદી ઇવેન્ટ્સ છે, એમાં વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે અને મને વિશ્વાસ છે કે આના સિઝન 7 જે છે એને ખૂબ સારી સફળતા મળશે અને વિદ્યાર્થીઓને આમાં ઘણું બધું જાણવાનું મળશે. વિદ્યાર્થીઓ સામાન્ય રીતે અભ્યાસક્રમોમાં ભણતા હોય છે. મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ હોય એટલે એ લોકોને એકેડેમિક્સ બર્ડન ઘણું હોય છે, પણ આવી વચ્ચે ઇવેન્ટ જે આવતી હોય એની અંદર વિદ્યાર્થીઓ જે છે એને પોતાના કરિક્યુલમથી બહાર, અભ્યાસક્રમથી બહાર રિયલ વર્લ્ડની અંદર શું શું પોતે પ્રદાન કરી શકે એ માટેનો એમનો જે અભિગમ છે, એ પોતાની મૌલિકતા વિદ્યાર્થીની જે હોય છે એ મૌલિકતાને એક પ્લેટફોર્મ આપવાનું કામ આવી ઇવેન્ટ્સ કરે છે. અને બધી જ સંસ્થાઓએ આ પ્રકારની ઇવેન્ટ્સ કરવી જોઈએ અને વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ આપવું જોઈએ એવો મારો વિશ્વાસ છે અને એવી મારી અપેક્ષા પણ છે.
My name is Professor Dr. K.J. Thankachan. I am the principal of Christ Institute of Management. KarijilangSeason 7 is a national level event, cultural event, which is being conducted here for the seventh time in this campus. Okay, and this includes now this time this includes 16 different events, starting from different different levels. Okay, ranging starting from lower level and going up to the higher level. And we have a very peculiar item, that is corporate Chanakya, which has been named as Rajniti Reloaded, like that. And all the cultural activities, arts items have been included here in this event. Okay, and around 309 students, typically that's the final figure. Students have come from different stations, about 24 colleges getting participated in this event. Total 528 participations. So it's a great achievement ranging from the entire Gujarat as well as from the national level. Students have come here and they are very enthusiastic in participating in these events. Okay, and totally successful events, and we are getting a very good feedback from the students. And Vice Chancellor of Saurashtra University, Honorable Professor Dr. Utpat Joshi has inaugurated the function. He was chief guest of the function, along with the in charge physical education and sports director, cultural director of Saurashtra University. Both of them had been here, and the program going on now. There are 16 different activities are there. Starting that there is solo dance, there is folk dance, there is poster making, collage making, rangoli competitions, there is elocution competition, debates is there, or t-shirt painting is there, like that. There are 16 different items is there. 100%, because all these type of programs we conduct over here, all national level programs we used to conduct here. This is only one among them. It's a flagship event. We have Colosseum, we have Shylock Show, and we used to conduct international conference also. This is a realistic platform which make the students more confident. And that is what we want to do. That is, we want to transform the students from their present level to the higher level by instilling confidence. And this is a platform, realistic platform, which will increase their confidence level. 24 colleges, students from 24 colleges are getting participated in this function. Entire Gujarat. So from Surat also we have the participants, Gandhinagar also, Porbandar also, Morbi also we have, in Kutch, from Kutch also we have participants. Okay, so these are the level of, because of the level of event. As we celebrate this event as a seventh time, Students know that the quality of the program, like, yeah, they are very much enthusiastic. Otherwise, they are not going to register for the program. When I call, and they are calling again and again like that only, okay. So it was not a big affair for us to get the students accumulated over here. It was very easy affair because they know the quality of the program. That is the level of that we maintain always here in every programs. And other than this one, we have a number of other programs. As you might have seen that last year we have conducted 100 co-curricular activities. And we always used to conduct here skill empowerment sessions. Last year we conducted 33 such different topic in 92 sessions we conducted. And extracurricular activities every week we are arranging, we are conducting programs. Students are initiators. We make the students participate in programs and manage the programs. Program का total management हम students को देते हैं. And we have entrepreneur students over here. So many students are entrepreneurs, and so we have a program, Earn While You Learn program. Under that, there are many students are working now. After college hours, they go working. So they are making money. Even for 4 hours work, some students get 15,000 rupees as a salary, a stipend for them, 4 hours work. So we are into that one. We are trying more to make the students more into entrepreneurship so that they can give job to others. Seeking job is a traditional affair. Now we are into making jobs and encouraging students to make jobs.
મારું નામ ખુશ્બુ ઠક્કર છે. હું અસિસ્ટન્ટ પ્રોફેસર છું ક્રાઇસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં, જે ક્રાઇસ્ટ કોલેજ કેમ્પસનો એક ભાગ છે. અમે જીટીયુથી અફિલિએટેડ છે. અમારે અહીંયા આઈએમબીએના કોર્सेસ છે, એમબીએનો કોર્સ છે અને બીવોકનો કોર્સ છે. અમે આવી રીતે આખા યરમાં, આખા એકેડેમિક યરમાં મલ્ટિપલ ટાઈપની કલ્ચરલ પ્રોગ્રામ્સ અરેન્જ કરીએ છીએ અને નેશનલ લેવલ ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ, જેમાં જાત જાતની ઓર્ગેનાઇઝેશન્સ આપણે આવે છે, ઇન્સ્ટિટ્યૂટ્સને આપણે ઇન્વાઇટ કરીએ છીએ અને મલ્ટિપલ ટાઈપ્સના કોમ્પિટિશન્સ આવે છે. આ જે છે આજની ઇવેન્ટ જે છે ક્રિઝલિન સિઝન 7, તો આનો સાતમો ભાગ આજે છે, જે અત્યારે national level inter college cultural euphoria આને કહેવાય છે. આ ઇવેન્ટમાં આપણે મલ્ટિપલ 16 ટાઈપ્સની આપણી પાસે કલ્ચરલ ઇવેન્ટ્સ છે, જેમાં poster making, collage making, T shirt painting, dancing, singing, ethnic ramp walk, elocution, debate. સ્ટુડન્ટ્સને પોતાની ક્રિએટિવિટી, પોતાની કલાને દર્શન કરાવવા માટે, પ્રદર્શન કરવા માટે અલગ અલગ ટાઈપના ફોર્મ્સ આપણે આપીએ છીએ. જો એ લોકો સ્કેચિંગમાં માહિર છે તો એ લોકો કાર્ટૂનિંગમાં આવે છે, પોસ્ટર મેકિંગમાં આવે છે. જે લોકો પબ્લિક સ્પીકિંગમાં સારા છે તો એ લોકો ઇલોક્યુશન ડિબેટમાં આવે છે. એ લોકોને જો રેમ્પ વોક કરવાની ઈચ્છા અને પોતાનું કલ્ચરનું પ્રદર્શન કરવાની ઈચ્છા હોય તો એ લોકો એથનિક રેમ્પ વોકમાં આવે છે. જે સિંગિંગની, સંગીતની કલામાં જે માહિર છે એ લોકો સિંગિંગની કોમ્પિટિશનમાં આવે છે. આપણે લોકનૃત્ય કરીને એક આખી એક અલગ ઇવેન્ટ છે, જેમાં લોકો પોતાનું લોકનૃત્યની પ્રદર્શન કરે છે આજના જમાનામાં, અને સોલો ડાન્સ જેવી ઇવેન્ટ છે. આપણે એક મેનેજરિયલ લેવલની પણ ઇવેન્ટ છે, જેને કહેવાય છે કોર્પોરેટ ચાણક્ય, જે એક ફૂલ ડે ઇવેન્ટ છે, જેમાં ચાર રાઉન્ડ્સ પણ છે, જેનો વિનર કોર્પોરેટ ચાણક્ય કહેવાય છે.
આ ઇવેન્ટમાં ટોટલ 16 ઇવેન્ટ્સ છે અને એની સાથે બધાય ઇવેન્ટની અંદર આપણે બે બે વિનર આપણે અનાઉન્સ કરીએ છીએ. ફર્સ્ટ વિનર અને સેકન્ડ વિનર આપણા સ્પોન્સર્સ છે ટિડબિટ, જેના તરફથી ગિફ્ટિંગ સ્પોન્સર્સ છે, યુનિકનેક્ટ આપણા સ્પોન્સર્સ છે, ઓર્નેટ ડિઝાઇન સ્પોન્સર છે, જેની સાથે સાથે મીડિયા પાર્ટનર્સ બી આપણી પાસે અબતક છે, 89.6 રાજકોટ છે અને રાજકોટ મીડિયા છે. આ બધાએ મળીને આપણે એક મોટી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલી છે, જેનું તમે પ્રદર્શન અહીંયા આજે જોઈ શકો છો. વેલિડિક્ટરી જે છે એ સાંજે 4-5 વાગ્યા આસપાસ થાય છે અને સવારે ઇનોગ્રલ લાઇટ થયું હતું, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર મિસ્ટર ઉત્પલ જોશી અને એમના સ્પોર્ટ્સ અને કલ્ચરલ ઇન્ચાર્જ મિસ્ટર હરીશ રાબા તે આવ્યા હતા આપણી સાથે અને તેમને તેમની પ્રેઝન્સ આપી હતી આપણા ઇવેન્ટમાં, જે બહુ જ ખુશ થઈને ગયા છે કે આપણે એક આવું ઇનિશિયેટિવ લઈએ છીએ આટલા વર્ષોથી, જેમાં સ્ટુડન્ટ્સની કલાની આપણે પ્રસ્તુતિ કરાવીએ છીએ, એમના કલા માટે આપણે એમને પ્રોત્સાહન આપીએ છીએ. આપણી પાસે અત્યારે 28 કોલેજીસથી સ્ટુડન્ટ્સ આવ્યા છે, જેમાં 309 સ્ટુડન્ટે આજે ભાગ લીધો છે અને એ ભાગ લીધો છે અને એમને એમાંથી દરેક કોમ્પિટિશનમાંથી આપણે વિનર્સ બી સાંજે અનાઉન્સ કરીએ છીએ. I hope તમને આ બધું ગમે છે અને તમે તમારા સ્ટુડન્ટ્સને પણ પ્રોત્સાહન આપશો કે નેક્સ્ટ યરની ઇવેન્ટ્સમાં તમે બી તમારા બાળકોને અહીંયા મોકલો. બાળકોને એ વસ્તુનો ફાયદો થશે કે એમનો કોન્ફિડન્સ બૂસ્ટ મળે છે. આપણે અહીંયા જો જીતીને જાય છે તો એમને એનાથી ગિફ્ટ્સને બધું મળે છે. એ લોકો આવીને એક નવું કલ્ચર જુએ છે. સ્ટુડન્ટ્સ અહીંયા એક અલગ અલગ કોલેજીસમાં નવા નવા લોકોને મળે છે. આપણે જે જજીસ બોલાવ્યા છે, જજીસ પોતપોતાની ફિલ્ડમાં માહિર છે. જેમ કે અત્યારે ડાન્સમાં બોલાવ્યા છે તો પ્રોફેશનલ ડાન્સર્સ છે. જો સિંગિંગમાં આવ્યા છે, એ સિંગિંગમાં જેમણે વિશારદ સુધી કરેલું છે એવા આપણે જજીસ બોલાવ્યા છે. ઇલોક્યુશન ડિબેટના જે જજ છે એ પોતે પબ્લિક સ્પીકર્સ રહ્યા છે. અત્યારે કોર્પોરેટ ચાણક્યના જજ છે તો એ બધા પ્રોફેશનલ્સ છે પોતાની ફિલ્ડમાં. તે પ્રોફેશનલ્સને મળશે, એમની પાસેથી ગાઈડન્સ લેશે, એમની પાસેથી ઘણું બધું શીખશે અને પોતાનું પર્સનાલિટી ડેવલપમેન્ટ કરે છે, સોફ્ટ સ્કિલનું ડેવલપમેન્ટ કરે છે, જેનાથી આજની દુનિયામાં એ લોકો આગળ વધી શકે છે. પોતાની કલાને એ લોકો વધારે સારી રીતે માહિર થઈ શકે છે પોતાની કલામાં અને તેનાથી પોતાના જીવનમાં એ સક્સીડ બી કરી શકે છે. થિયરી નોલેજ આપણે બુક્સમાં ભણીએ છીએ, પણ જ્યાં સુધી આપણે જીવનની ઠોકરો ન ખાઈએ ને ત્યાં સુધી પ્રેક્ટિકલ નોલેજ આપણને મળતું નથી. આજની કોમ્પિટિશનમાં એ લોકો જેટલું પણ થિયોરિટિકલ ભણ્યા છે એ બધું અત્યારે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરે છે. તો એ જે આપણે બુક્સમાં વાંચ્યું હોય ને કે ટાઈમ કન્સ્ટ્રેન્ટ આવતો હોય, પૈસાના કન્સ્ટ્રેન્ટ આવતા હોય, આ વાંધો છે, ઓલો વાંધો છે, જ્યારે લોકો સાચે ફીલ કરે છે ત્યારે એમાંથી પોતે પ્રોબ્લેમ્સમાંથી સોલ્યુશન કાઢીને બહાર આવે છે, પ્રોબ્લેમ સોલ્વિંગ કરે છે.